N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના રોડ ભક્તિના રંગમાં રંગાશે. ભગવાન રામ સાથે જોડાયેલ પાત્રોના નામથી અમદાવાદના રોડ ઓળખાશે. અમદાવાદના દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આવેલ રોડ ભક્તિ રંગમાં રંગાયેલા જોવા મળશે. સરખેજમાં શ્રી રામપથ અને વેજલપુરમાં અવધૂત માર્ગ નામાભિધાન કરાશે. સરખેજમાં આઈટીસીસી બિલ્ડિંગ ક્રોસ રોડથી ઝવેરી સર્કલ સુધીનો માર્ગ શ્રી રામપથ તરીકે ઓળખાશે. વેજલપુરમાં વૈજનાથ મહાદેવ મંદિરથી શ્રી નંદનગર થઈ મકરબા ટર્નિંગ ક્રોસ રોડ થઈ સરખેજ દત્ત મંદિર સુધીનો માર્ગ ગુરુદેવ દત્ત બ્રહ્મર્ષિ રંગ અવધૂત માર્ગ તરીકે ઓળખાશે. જોધપુર વોર્ડમાં રામદેવનગર ચાર રસ્તાથી સાર્થક ટાવર થઈ રવિ રશ્મિ સોસાયટી ચાર રસ્તા સુધીના રસ્તાને ગુરુદેવ દત્ત ધનલક્ષ્મી બેન ત્રિવેદી માર્ગ તરીકે ઓળખાશે, જેવી માહિતી આપતા એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી.
ગઈકાલે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર વેજલપુર વિધાનસભા અને દક્ષિણ પશ્ચિમ ઝોન છે તે વિસ્તારમાં અલગ અલગ નામકરણ કરવામાં આવેલા છે. તેની અંદર જો ખાસ કરીને ચર્ચા કરવામાં આવે તો સરખેજમાં આઈઈટીસી બિલ્ડિંગથી ઝવેરી ક્રોસ સર્કલ સુધીનો જે રોડ છે એનું નામકરણ રામપથ તરીકે એ માર્ગને ઓળખવામાં આવશે. તદુપરાંત વેજલપુર વિધાનસભાની અંદર વૈજનાથ મહાદેવ વર્ષો જૂનું આવેલું છે, તો વૈજનાથ મહાદેવ મહાદેવ મંદિરથી શ્રીનગર થઈ મકરબા ટર્નિંગ સુધી હાઈવે ક્રોસ રોડ સરખેજ એ જે માર્ગ છે એને સરખેજના દત્ત મંદિરના નામ પરથી એ માર્ગને દત્ત મંદિર સુધીના માર્ગ ગુરુ દેવદત્ત માર્ગ તરીકે ઓળખવામાં આવશે. તદુપરાંત સરખેજ ગામમાં સિંધવાઈ માતાજીના મંદિર પાસે આવેલા તળાવને શ્રી ક્ષેત્ર તળાવ તરીકે ઓળખવામાં આવશે. આમ ગઈકાલે સરખેજ ઉત્તર દક્ષિણ ઝોન છે વેજલપુર વિધાનસભાની અંદર ભગવાન શ્રી રામના પાત્ર સાથે જોડાયેલા ત્રણ અલગ અલગ નામાભિધાન કરવામાં આવ્યા છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।